ગરમ છે, ગરમ છે, નવરી ના. આમ જો, હું ગરમ લાગ્યું આમ જો. Good morning, welcome to my new blog. કેમ છો બધા? આજે તો મારે છે ને પાપડ હજી બનાવવાના છે, તો આજે અત્યારે કઈ ત્યારે એનું પાપડનું છે એ દરાવા જવાનું છે અને ફેની ટ્યુશનમાં વહી ગયો છે, દીદી આવી ગઈ છે. અને આજે મારે બ્લોગ બનાવવાનું થોડુંક લેટ થઈ ગયું, કેમ કે આજે મારે છે ને બહુ બધું કામ હતું, ટિફિન બનાવવાનું હતું ને ક્લાસીસે જવાનું છે. આજે રાતના થોડાક અડદિયા બનાવવાના છે, તો એ બધી તૈયારી કરવાની છે. તો અત્યારે અડદિયા બનાવવાના છે, તો અત્યારે હું શું લઈ આવી જો, અડદિયા બનાવવાના છે. તો એક ચોકી, પછી આ મોટું બકડિયું. તો આજે આપણે મસ્ત આઈટમ બનાવવાની છે અડદિયા. કાલે ખજૂર કાઢ્યો છે, ખજૂરમાં ઘી નાખવાનું છે, ઘી ગરમ કરવાનું છે. અને અત્યારે મારે અહીંયા શાક બની રહ્યું છે. અને હમણાં જો આ બધું કામ પતે એટલે પછી મારે ક્લાસીસ તો જવાનું છે, તો હમણાં ક્લાસીસ જઈશ. અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે, અત્યારનો વ્યૂ જોવો તમે. જો મસ્ત અક્ષર કરી રહ્યો છે. પ્રશ્ન નંબર કેટલા આવ્યા ફેની? બે. મસ્ત ફેની લેસન લખે છે, મસ્ત ફેની લેસન લખે છે. ફેનીનો પહેલો નંબર આવવાનો છે, તમે જોવું હોય તો જોઈ લો. લેસન બતાવું તો તમે કહો કે નહીં હો, ફેની મસ્ત લખે છે, ભણે છે હારો, અમારા ફેની હોશિયાર છે. આમાં હરખું જોઈને લખજો, એ કઈ ભૂલાઈ ન જાય, ધોઈ જાય. એ આવે જ નહીં કહેવાની. કાનાને લાડ લડાવું, કાનાને લાડ લડાવું, કાનાને લાડ લડાવું, કાનાને લાડ લડાવું. બે જાય છે તો ફેની જાય છે સ્કૂલમાં અને હું જાઉં છું મારા પાપડનું દરાવાનું, મારે ક્લાસીસે જવાનું. અત્યારે આજે આજે બંધ રહ્યું, કેમ કે અમારે જે સ્ટુડન્ટ આવવાના હતા ને એની ઘરે મહેમાન આવ્યા ને ત્યાં મારે નથી જવાનું. તો આજે હું ઘરે છું, તો અત્યારે મારે બહુ બધું કામ છે. સોનીની દુકાને જવાનું છે, ફેનીનું કામ છે, પાપડનું કામ છે.
ફેનિલભાઈ અમારા ઘરે આવી ગયો. આજે શનિવાર હતો, મને યાદ જ ન આવ્યું કે શનિવાર છે ને ફેનિલ ઘરે વહેલો આવી જાય એમ. જો ફેનિલ ઘરે આવી ગયો ને ફેનિલ શું ખાય છે જો જો. હા, ગરમ છે, ગરમ છે, નવરી ના. આમ જો, શું ગરમ લાગ્યું? આમ જો, આમ જો, આમ જો, આમ જો. આને એટલી ખબર પડતી કે આપણે છે ને આ ખીસી છે ને, આ ખીસી એ હજી તો મેં ગરમ ઉતારીને ઈ જ ભેરો કે મને જડ દે, મને જડ દે. જો આમ જો, તો પણ ઓછી ખાને, ઓછી ખાને, એટલી બધી ગરમ લાગતી હતી તે. હાલે બધી નાખ દે એકાદ મોઢામાં. તો એટલી બધી ખીસી ગરમ ન ખવાય, પણ નથી માનતો મારું. જો હજી ખાય છે, જો જો લે બાજુમાં વાગ. અત્યારે જો ફેનિલ હુઈ ગયો છે, જો પગ હલે છે, જો હાથે હલે છે, જો એલા, જો જો એલા.
નાટક કરતા હતા.
તો અત્યારે મસ્ત જો અમે અત્યારે જો પાપડ બન્યા દેખાય, અમારે પાપડ દેખાય છે ને. અમે હમણાં રોજ રોજ પાપડ બનાવી છીએ. અમે પછી શું બનાવ્યું ખબર છે? અડદિયો બનાવ્યો. અને અત્યારે અમારે છે ને ફેનિલના નવા માસી છે ને, એનું નામ છે જયશ્રીબેન. આજે અમારે જયશ્રીબેનની ઘરેથી પેંડા આવ્યા. જો ફેનિલ હાટુ સ્પેશિયલ પેંડા આવ્યા, ફેનિલના ફેવરિટ પેંડા આવ્યા. જો આખું બોક્સ આપ્યું હો. જો ફેનિલ હાટું આખું બોક્સ આવ્યું પેંડાનું. ફેનિલને બહુ ભાવે. તો આમ જુઓ તમે પેંડા મસ્તના એકદમ. તો જો ફેનિલ જો પેંડા ખાવાની મોજ જ કરે છે. લઈ તો મને આપ થોડોક. આ મને નાકમાં. હાલો બધા પેંડા ખાવા. ફેનિલના જયશ્રી માસી એ પેંડા આપ્યા.
તો અત્યારે હવે ફેનીલે પેંડા ખાઈ લીધા છે, એક ગ્લાસ દૂધ પી લીધો છે, બે અડદિયા ઢેફલી ખાઈ લીધી છે. તો હજી હુહે ને ત્યાં સુધી હક નહીં લે. તો હજી હુવે ને તો એમ કે ખાવું છે, ખાવું છે, ખાવું છે.
ખાવું છે, ખાવું છે, ખાવાનું દે.
તો અત્યારે હવે ખાવાનું દઉં હો, ઊભો રે, ખાવાનું દઉં. જો આમ જો. તો અત્યારે હવે અમારા બ્લોકને અમારે વિરામ આપવાનો છે, તો શું કરવાનું છે? હે, બ્લોકને અમારે વિરામ આપવાનો, તો શું કરવાનું?
નહીં, વિરામ નથી આપવાનો.
તો અત્યારે તો તો ના રે ના, શું કરવાનું?
પેલા ખાવાનું છે, ખાવાનું.
કેટલું ખાવું? તારે પેટ છે કે પટારો?
પટારો.
પટારો. અમારે ફેનીલને પેટ નથી, પટારો છે. તો અત્યારે હવે અમે અમારા બ્લોગને એડિટિંગ કરીશું. અમારા બ્લોગને અમે બ્લોગને અમે વિરામ આપી કાલે પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી કાલે પાછા ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય.